મારી રૂમ રૂમ રથડા વાળી આય અવતારી, કરુણા કરી રે હો માટે લવાળી માં. ધન ધાબળિયારી રે, ધન ધાબળિયારી રે, ખોડલ જગ આધાર. ધાબળિયારી રે ખોડલ. હે આવ આય મોળા, આય બે.
હા, બસ શાંતિ.
હું હાલે?
જો કાલ નવરાત્રી આવે છે, નવરાત્રીની હું કહું તૈયારી કેવી તમારા વાલે હાલે છે એનું પૂછતો આવું હું કહું, અને ઘડીક બે ઘડી બેસતો આવું.
હા બરાબર. કાં આ બાજુ ભૂલો પડ્યો આજ?
હે, કહું તો શું, નવરાત્રીની તૈયારી કેવી હાલે તમારે?
લા ભાઈ, અત્યારની નવરાત્રીની તો હું વાત કરું, નવરાત્રી તો અમારા જમાનામાં હતી.
કેવી?
હે ને ગામના છોડીએ દીકરીઓ રાહડા રમતી હોય, માતાના મઢે બધા દર્શન કરવા જતા હોય, હે આખા ગામમાં એક પ્રસંગનો માહોલ થઈ જતો. ને અત્યારે અત્યારે જીના અહીંયા ટૂંકા ટુકડા કપડા પહેરીને શહેરમાં છોડીઓ ઓલા ઉંદેડા કુદે એમ પૂછતું હોય.
હા હા. હમ.
હે બધા ખવાડા થઈ ગયા છે. હવે રૂ નથી નવરાત્રી જેવું.
લા તીખા દાદા, તમને કઈ ખબર જ નથી. એ નવરાત્રીમાં ને આ નવરાત્રીમાં હવે ફેર પડી ગયો છે.
ફેર તો તને કહું છું, હવે રૂ નથી નવરાત્રી જેવું.
એટલે તમારી નવરાત્રી તો તીખા દાદા કાંઈ ન કહેવાય, આ નવરાત્રી એવી જામે અત્યારે.
હે અરે અમરાત્રી નવરાત્રી આમાં તમારી નવરાત્રી નો આવે.
લે હું વાત કરો તીખા દાદા, તો આવજો આપણે બે જઈશું ભાવનગરમાં જોવા.
હા
અને જો તમને આમ દેખાડું કેવી રોનક હોય, આમ છોકરીઓ એક આમ કપડા મસ્ત મસ્ત પહેરેલા હોય, મેકઅપ કરેલા હોય, અને એ જો રાહડા લેતી હોય, તમને એમ થાય કે નહીં બાકી અમારી નવરાત્રી તો કાંઈ નહોતી.
હા હા ના ના મોળાઈ, તારી ભૂલ થાય. એ નવરાત્રી ન કહેવાય, એ બધા નળવા સટોડા શરૂ થઈ ગયા છે હવે.
ના ના તીખા દાદા, એવું નથી.
ભગવાનના નામે ભવાડા કરો છો તમે લોકો.
લે હું
મારી નવરાત્રીમાં મર્યાદા હતી ને તમારી નવરાત્રીમાં બીજું મર્યાદા સિવાય બધું મળે, બાકી મર્યાદા ન મળે. અમારા જમાનામાં મર્યાદા રહેતી કે બાપ બેઠો ત્યાં દીકરી સામેથી નીકળી ન એકતી, અને દીકરીની હારે એની માં જાતી અને એની માં છે ને ગરબા લેતી હોય ત્યાં બેસતી, જોતી કે આપણી દીકરી કેમ કરે શું કરે, બધું ધ્યાન રાખતી. અત્યારે અત્યારે તો કોઈક માં બાપા હારે જાય તો એને મજા ન આવે, ના પડે તો મારે નથી જવું, તો એને હું કામ જવું? કાંઈ તમારી નવરાત્રી ને અમારી નવરાત્રીમાં બહુ ફેર છે ભાઈ. નો આવે અમારી હારે, તમારું જરીએ નો આવે હો.
લા તીખા દાદા, તમને ન ખબર પડે તમારી નવરાત્રી, તમે હવે ગઢા થઈ ગયા, ગઢા ગઢાને ન ખબર પડે.
હા ભાઈ, ઈ કઈ નથી અત્યારે રવંડા છે ને ગઢિયાઓને કાઢી મૂકે, ગઢાને કઈ ખબર ન પડે. ખબર અને અમને ખબર નહોતી પડતી એટલે તમને થાવા દીધી, લકર તો ઘોડિયામાંથી ગળા પીટીને મારી નો નાખ્યા હોય, અમને ખબર નહોતી પડતી.
અને તીખા દાદા, અત્યારે નવરાત્રી રમાય અને આમ ડાન્સ થતો હોય અંદર હિન્દી ગીત ઉપર, આમ પૈસાના ઢગલે ઢગલા ઉડે ને તમારા જમાનામાં પૈસા ઉડતા?
હા એ મારે ખોટું પડે. આપણે નવરાત્રીમાં હિન્દી ગીતનું કાંઈ કામ જ નથી. આપણા રાહડા હોય અને ગરબા હોય ગુજરાતી શુદ્ધ ઉપેન્દ્ર ત્રિવેદીના તમે ફિલ્મો જોવો, એમાં આપણી નવરાત્રીની કેવી વ્યાખ્યા કરી જાય કે એ તમારો ગરબો હાલતો હોય, એ ચાર પાંચ બેનડી દીકરીઓ રમતી હોય, હે ગઢિયા પડકે પડકે બેઠા બેઠા તાળીઓ પાડતા હોય, અને તમને જો મજા આવે એ માનતા કે સાક્ષાત માવડીઓના દર્શન કરી લીધા. હાથ દુર્ગા શોખમાં ઉતરી હોય એવું લાગે ને અત્યારે અત્યારે શોખમાં કૂતરી હોય એવું લાગે.
એ હવે તીખા દાદા તમારા મગજ જ નથી કામ કરતો એવું લાગે હવે.
હા, હું મારી નવરાત્રી હારે તારી નવરાત્રીની હરખામણી ન કરતો, નકર તારો તોલો તોડી નાખી, સમજો ને. બાકી હું મારી નવરાત્રીની વાતો કરું, એ મર્યાદા તો અમારા જમાનામાં હતી, અત્યારે મર્યાદા સિવાય બધુંય મળે. તમારી પાસે સગવડતા થઈ ગઈ છે પણ સંસ્કારની કમી થઈ ગઈ છે. સંસ્કાર નથી રહ્યા તમારી પાસે, સગવડતા બધું છે. અમારા જમાનામાં સારું કપડું પહેરવા દીકરીઓ ન મળે. એક કપડું હોય એ દીકરી રાખી મૂકતી કે આ સુંદડી ઓઢીને હું ગરબા રમવા જાય. ને અત્યારે અત્યારે તમારે નવે નવ દી નવા નવા હાડિયું પહેરે, નવા નવા ડ્રેસ પહેરે, હે પાંચ પાંચ હજારની ભાડે ડ્રેસ લાવે, પાંચ પાંચ હજારની ચણિયા ચોળી લાવે.
તો એ તો નવરાત્રીની મોજ છે તીખા દાદા.
તમારી શ્રદ્ધાથી નવરાત્રી રમવાની, પૈસાથી નહીં. આ અખંડ બ્રહ્માંડ માતાનો જ છે. તમે ગમે એવું પહેરો, ગમે એવું ધરાવો, માતાને કાંઈ ફેર ન પડે. પણ એક મર્યાદાથી ખાલી દર્શન કરી લ્યો ને તો એ માવડી તમારી ઉપર કુરબાન થઈ જાય. વાહ. પણ તમને હંબો હંબો વિસુડો ને કાળો ભમર વિસુડો, વિસુડો કાળો ભમર જ હોય, મને ખબર છે બધી. મર્યાદા રાખો, મર્યાદા રાખો.
તારે તીખા દાદા એ જમાનો વયો ગયો અને હવે આવ્યો ડાન્સનો. હિન્દી ગીત અને ગુજરાતી ગીત જે નવું માર્કેટમાં આવ્યું એ નવરાત્રીમાં ચાલુ, એટલે એની ઉપર તમે માંગો એટલા પૈસા તમને મળે એમ છે.
હવે આપણા ગીતોની તે છે ને એમ કહેવાય કે કેરેક્ટર બહુ નીચું જાતું જાય છે. આપણા ગીતોય બહુ નીચા જતા જાય છે. અમુક અમુક ગીતો તમે સાંભળશો અત્યારના તો તમને એમ થાય કે આપણા નવરાત્રીમાં આની જરૂરત નથી. મારે કપડાં મેચિંગ કરવા છે, મારે મનડા મેચિંગ, ભાઈ હું સમજવું અમારે કપડાં મેચિંગ કરીને ક્યાં જવું ભાઈ તમારે? અમારા જમાનામાં મેં કીધું એમ કોઈ પાસે સારું લુગડું નહોતું ભાઈ, કપડાં પહેરતા ઈ જ બહુ હતું. કપડાં મેચિંગ કરવાનું, ફલાણું મેચિંગ કરવાનું, બાપ ત્રણસો રૂપિયા દાડિયા જતો ને પાંચ છોકરીને પાંચ હજારની સણિયા સુધી ભાડે લાવીને રાસ રમવા જવું હોય, આવું ન હાલે. એ ન હાલે ભાઈ, આ મારે ખોટું પડે હાવ.
તીખા દાદા તમને કાંઈ ખબર પડતી ના ના હું જાઉં, આ તમે તારી ક્યાં હું ધડ કરવા બે હું ના હવે હું હા
હવે બે ને ભાઈ, બે બે સાંભળતો જા, બે હજી તારી કરતું તું તને સમજાવું. સાંભળ, નવરાત્રી એટલે શું તારા મુજબ તને શું લાગે?
બોલો.
નવરાત્રી એટલે શું?
અમારા જમાના પર નવરાત્રીમાં ડાન્સ ને ગરબા ને ગરબા તો નથી જ રહ્યા હવે, ગરબા વયા ગયા. હિન્દી ગીત અને ગુજરાતી ગીત ધમ ધોકાર હાલે અત્યારે.
હા હા, એ તમારા માટે નવરાત્રી.
એ નવરાત્રી અમારા માટે.
ભગવાનનું કાંઈ નહીં
ભગવાન અત્યારે કાંઈ નથી રહ્યું. પબ્લિક ભગવાનને માનતી જ નથી. ડિસ્કો જોવો, હિન્દી ગીત જોવો તો તેના મજા આવે. બાકી ભગવાનનો તમારે એકાદો જો ખેલ ખેલ્યા હોય તો અહીંયા પબ્લિક ન બેઠું હોય, ગઢિયા તમારી જેવા બેઠા હોય. બાકી જવાન એકય ન હોય. જવાન બધા ડાન્સ ગરબા ન જોવે, એ ડિસ્કો અને આમ છોકરીઓ ક્યાં રાસ ગરબા રમે એ જ જોતા અમારા માટે નવરાત્રી.
તમારા માટે એ નવરાત્રી. અમારા જમાનામાં મોડા તને વાત કરું, નવરાત્રી હોય એ દસ પંદર દીકરીઓ મઢની આગળ રાહડા લેખતી હોય, બાકીના ગઢિયા હોય કે શોખમાં નોરતા રમાતા.
હમ
હે નોક નવા નવા વેહ રમાતા, વીર માંગડા વાળો, વીરે ભલવાળો, રા ખેંગાર જેવા એમ કહેવાય કે રમાતા વેહ. તમને હલીનો એકો તમને મજા દેવી આવે જોવાની, એવા પાત્રો ભજવતા. અમે ગોદડા ઓઢી ઓઢીને ટાઢમાં દસ થી નવ થી દસ વાગ્યાથી એમ કહેવાય કે હવાર સુધી બેસતા નોરતા જોવા હતું, વેહ જોવા હતું. અત્યારે વેહ તો હાવ ગાયબ જ થઈ ગયા અને તમારા વેહ ચાલુ થઈ ગયા હવાડા.
ગરબા નહીં પણ ડિસ્કો, રિંગ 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 ચિકા રિંગ ચિકા રિંગ ચિકા
હવે હું રીંગા શીકા રીંગા શીકા ઊંગા ઊંગા તુંબા તુંબા
એ જ હાલતું હોય અત્યારે. મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મારી મીઠડી હારે મન મારે તો ભવના ફેરા ફરવા છે. અત્યારે પે તીખા દાદા ઈ જ હાલે, ઈ ગીતનું ટ્રેન્ડિંગ જોવો તમે, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ માં હાલે.
મોળા મોળા ઈ ગીત ન હોય. ગીત તો અમારા જમાનામાં હતા. એ ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં, એ હા નરીડા હા કેરીડા હાલ નેરીડા હરણું હાથ મીરે હાલર શેલમાં અરજણિયા, આવા ગીતો હોય.
અત્યારે એ ગીતનું કાંઈ નથી.
કપડા મેં
અત્યારે તો કપડા મેચિંગ કરે ને દલડા મેચિંગ કરે અને મીઠુડી હારે મન મારે તો ભવના ફેરા ફરીને ફુર.
કપડા મીઠોડી, ઈ મીઠોડીમાં જરી કે મીઠું તો હોય ને, એવી મીઠોડી તમારી.
અત્યારે એવું જ છે. અત્યારે ગરબો આલ્યો ઓલો જા બે વફા જા, જા બે વફા જા, એવા ગીત હાલે, એવા બે વફાના ગીતો હાલે.
બે વફા બે વફા, ઈ બે વફા ત્રણ વફા ચાર વફા એવું કાંઈ ન હોય. ઈ બધું ખોટું પડે મોળા. આ ગીત ન કહેવાય, આ તો ગીતની ઉપર પથારી ફેરવી નાખી તમે લોકોએ. ગીત તો અમારા જમાનામાં હતા, ગીત નહીં ગરબા હોવા જોવે. આમાં ગીતની જરૂરત નથી નવરાત્રીમાં, માણા ગરબા હોવા જોવે.
તમારા તમારા જમાનામાં કેવા ગરબા હાલતા ઈ સંભળાવો. હાલો.
મોળા, અમારા જમાનામાં કેવા ગરબા હતા કે હે ને ચાર પાંચ દીકરીઓ શોખમાં રમતી હોય, એની માવડીઓ એની ધ્યાન રાખવા માટે એમ કહેવાય કે ના બેઠી હોય, અને ગઢા અમારી જેવા મઢે બેઠા હોય, ને કેવા ગીતડા ગવાતા, કેવા ગરબા હતા.
હા હા, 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 હા.
હે આવી રૂડી રઢિયાળી રાત, હે રાસે રમવાની સરારે માણા રાજ. આવા ગીતા હતા. હા, તમને એમ કહેવાય કે આખો દી વાડીમાં કામ કરી કરીને તૂટી ગયા હોય ને, એનો થાક ઈ બે ગીતની કડીમાં તમારો થાક ઉતારી નાખે. ઈ અમારા ગીતની મર્યાદા, ઈ અમારા ગીતની ખુમાણી અને ઈ અમારા ગીતનું એમ કહેવાય કે અમૃત હતું કે તમે ખાલી ઈ અમૃતના બે ટીપા કાનમાં તમારે પડી જાય એટલે તમારા આખા દીનો કાયતરમાં તૂટી ગયા હોય થાક ઉતરી જતો. એ અમારા ગીતો હો મોળા. સુધારો કરો, સુધારો કરો, નકર આ છે ને આપણા તહેવારોને બગાડવાની એક રીત છે. આ બહારના જે બીજું છે કે નહીં, એ લોકો બગાડવા માટે કરે, પણ તમને ખબર નથી પડતી. નવ દિવસ એમ કહેવાય કે મા બાપની ગેરહાજરીમાં દીકરી રખડી આવે રાતે બાર એક વાગ્યા સુધી, અને પછી એમ કહેવાય કે કાંઈક અવળો પગ પડી ગયો તો તમે લોકો સરકારનું નામ દો છો કે સરકાર આવું કરે છે, ફલાણું કરે, ઢીકણું. દીકરીના તમારે તમારી દીકરીની જરૂર પડી નથી. રાતના બાર બાર વાગ્યા સુધી દીકરી કોની હારે રખડે, ક્યાં રખડે, દાંતવૈયામાં ગઈ છે, રાસ લેવા ગઈ છે કે નહીં, કાંઈ જોવાનું નહીં. ને પછી છેલ્લે છેલ્લે મોઢા ફાટ્યા રહે ત્યારે તમારે એમ કહેવાય કે કોઈને મોઢું દેખાડવા જેવા રહેતા નથી, પણ તોય તમે સુધારો કરતા નથી. પૈસા આવી ગયા એટલે તમે એનો અલગ દુરુપયોગ થવા માંડ્યો છે, સમજો મોલા. બાકી નવરાત્રી તો અમારા જમાનામાં હતી મોલા.
પણ તીખા દાદા, તમે આ પબ્લિકને ગમે એટલું કહેશો ને તો આ પબ્લિક કોઈ ગાંઠવાની નથી તમને હવે. કેમ કે તમારો જમાનો અને આ જવાનિયાનો જમાનો, આમાં લાખ ગાડાનો ફેર પડી ગયો છે તીખા દાદા હવે.
એ વાત તારી માનું હું મોલા,
એટલે તમે પબ્લિકને આ પેપરમાં લખીને આપશો ને તો આ પબ્લિક નહીં ગાંઠે તમને.
એ વાત તારી હાચી મોલા. માતાજીને દસ રૂપિયાનું શરીફળ નહીં વધારે, પણ એમ કહેવાય કે તું કેમ આ
ઓલા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને છોકરીઓ ડાન્સ કરતી છે ને, ખિસ્સામાંથી જેટલો રૂપિયો હશે ને તીખા દાદા બધો ઉઠશે હોય.
ન્યા પૈસા આપ.
બાકી તમે માતાજીનો પ્રોગ્રામ ગમે ત્યાં કરશો ને, એક રૂપિયો જવાનિયા ખિસ્સામાંથી નીકાળી દે તમને.
એ વાત તારી હાચી મોલા.
અને તમે આ પબ્લિકને ગમે એટલું કહેશો ને, આ પબ્લિક નો સુધરે, નો સુધરે. લખીને આપી દઉં તમને, નો સુધરે.
નહીં સુધરે તો એનું પરિણામ બહુ મોડું આવશે હો મોળા.
સારું તીખા દાદા, તમે તમારા જૂના વિચારો પકડીને બેઠા રહ્યો અને હું જાઉં છું હવે નવરાત્રીની તૈયારી કરવા.
પણ તૈયારીમાં વાટું થઈ યાદ રાખીને તૈયારી કરજે મોળા.
મારા મગજમાં બેસી ગયો, પણ પબ્લિકના મગજમાં નહીં બેસે તીખા દાદા. હું તમને લખીને આપી દઉં, મારા મગજમાં મેં બેહાડી લીધું છે, પણ પબ્લિકના મગજમાં બેહારવું ને બહુ અઘરું છે હો.
હમ હમ એ વાત તો તારી હાચી.
સારું હાલો તીખા દાદા, હું જાઉં.
હે રામ રામ.
એ રામ.